અમદાવાદ શહેર સાયબર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ દ્વારા કરોડોના આંતરરાષ્ટ્રીય ક્રિપ્ટો કરન્સી ટ્રાન્ઝેક્શન દ્વારા આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઈમ આચરતી ગેંગના કુલ સાત આરોપીઓ વિરુદ્ધ સાયબર ક્રાઈમ બ્રાન્ચ અમદાવાદ શહેર દ્વારા ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી છે. આ અનુસંધાને સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન ખાતેના સંયુક્ત પોલીસ કમિશનર શરદ સિંઘલ, ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેરે પ્રેસ કોન્ફરન્સ દ્વારા પત્રકારોને માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આરોપીઓ આયોજનબદ્ધ ભોગ બનનારા લોકો પાસેથી પૈસા મેળવતા હતા અને આંગળીયા મારફતે દુબઈ કે ક્રિપ્ટોના વોલેટમાં ટ્રાન્સફર કરતા લોકોને પૈસા પહોંચાડતા હતા અને આ રીતે આયોજનબદ્ધ પૂરું ષડયંત્ર ચલાવતા હતા.
આ ગેંગ સાયબર ક્રાઇમનો જો નાના હોય છે, આ અલગ અલગ મૂળ અકાઉન્ટ્સ જો ખોલવામાં આવે છે, એમાં પૈસા ટ્રાન્સફર કરે છે. આ પૈસા ટ્રાન્સફર કર્યા પછી આ જો મેન આ લોકો કેશ વિડ્રો કરીને આંગળીયા મારફતે દુબઈ મોકલતા હતા અને દુબઈમાં પણ અને અહીંયા પણ ક્રિપ્ટોમાં કન્વર્ટ કરાવતા હતા. અત્યાર સુધી બે માણસો ગુજસી ટોકમાં અમારી કસ્ટડીમાં છે, બે અત્યારે જેલમાં છે અને બે જામીન ઉપર છે. ક્રિપ્ટો વોલેટની ટ્રાન્ઝેક્શન જોઈએ તો કુલ ત્રણસો કરોડથી વધારેની ટ્રાન્ઝેક્શન્સ અત્યાર સુધી જાણવા મળ્યા છે. વિક્ટિમ્સની અમાઉન્ટની અગર નજર કરીએ તો સોળ કરોડથી વધારે આ લોકોએ અલગ અલગ વિક્ટિમ પાસેથી અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ છે યા અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી આ લોકોએ ફ્રોડ કરવામાં આવેલ છે.